Jamnagar ના કાલાવડનો મામલો સામે આવ્યો છે કે જ્યાં યુવતીના અપહરણનો મામલો સામે આવ્યો છે. તો અપહરણ મામલે યુવતીનું નિવેદન સામે આવ્યું છે. યુવતીએ કહ્યું, હું મરજીથી જ આશ્રમ ખાતે સેવા કરવા આવી છું. હું આશ્રમમાં રહું એ પરિવારને પસંદ નથી. મારા પરિવાર મને અવારનવાર ધમકી આપે છે. 25 તારીખે તો પરિવારે હદ કરી નાખી. મારા પરિવારે મને બેરહેમીથી માર માર્યો હતો.
વિશ્વાસધામ ખાતે હું સેવા કરવા આવેલ છું અને સેવા કરું છું અને એ મારી મરજીથી હું અહીંયા આવેલી છું, કોઈની ધાક ધમકીથી હું અહીંયા આવી નથી. જે વાત મારા પરિવારને પસંદ નથી અને મારો પરિવાર સહિત મને અહીંયા રહેવા દેવા માંગતા નથી અને હું અહીંયા રહી અને સેવા કરવા માંગુ છું, તો મારા પરિવાર અવારનવાર આવી અને મને ધાક ધમકી આપે છે. અને ગઈ 25 તારીખે તો મારા પરિવારે હદ કરી નાખી. હદ એટલે કે મેં મને આવવાનું કીધું ને મેં આવવાની ના પાડી. ના પાડી એટલે મને ઢીકા પાટું અને ધોકા વડે એટલો માર માર્યો, બેરહેમીથી માર માર્યો અને મને ઢસડી કપડાનો ભાર રહેવા ના દીધો અને મોઢે મૂંઝો દઈ અને કેટન પ્લસ ગાડીમાં મારું અપહરણ કરીને લઈ જતા હતા. જે કંડોરણા ચેકપોસ્ટે મને રોકી અને સાહેબોએ મને નીચે ઉતારી અને કાલાવડ.